ખાસ કરીને આજના મીડિયો આપણે માહિતી આપવાની છે કે જૂન અને જુલાઈની અંદર કેટલા ટકા વરસાદ ગુજરાતની અંદર વરસ્યો અને હવે ઓગસ્ટના શરૂઆતના એક અઠવાડિયું કે દસ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે કે નહીં તે વિશે સંપૂર્ણ માહિતી આપવાની છે સૌ પ્રથમ આપણે વાત કરવાની છે જૂન અને જુલાઈની અને ચોમાસું આપણે ચાલુ થયું ત્યારથી લઈને આજ દિવસ સુધી જૂન અને જુલાઈ બંને મહિનાઓ મળી અને ઓલ ઓવર ગુજરાતની અંદર સત્તાવન ટકા સુધીનો વરસાદ વરસી ચૂક્યો છે જો કે અમુક જિલ્લાઓ એવા છે કે જ્યાં ખૂબ ઓછો વરસાદ છે અમુક જિલ્લાની અંદર બારથી પંદર ટકા વરસાદ થયો છે અમુક જિલ્લાઓની અંદર ત્રીસ પાંત્રીસ ટકા પણ વરસાદ છે પણ અમુક વિસ્તારો એવા છે જ્યાં એસી ટકા સુધી પણ વરસાદ વરસ્યો છે એટલે ઓલ ઓવર ગુજરાતની જ્યારે આપણે એવરેજ કાઢીએ છીએ તો સત્તાવન ટકા વરસાદ છે જૂન અને જુલાઈ આ બંને મહિનાઓ મળીને વરસી ચૂક્યો છે હવે કયા જિલ્લાઓની અંદર કેટલા ટકા વરસાદ વરસ્યો એની આપણે નેક્સ્ટ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે અત્યારે જે ચર્ચા કરવાની છે એ છે આપણે ઓગસ્ટથી લઈને દસ ઓગસ્ટ સુધીની એટલે આમ જોવા જઈએ તો જે આપણે શરૂઆતનું એક અઠવાડિયું કહીએ એક થી દસ ઓગસ્ટ એ જોવા જઈએ તો રાજ્યની અંદર અત્યારે ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ખાસ વરસાદની જરૂર છે છતાં પણ વરસાદ છે આપણે આકાશ સામુ જોવા માટે મજબૂર કરશે કેમકે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી આ અત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે એકથી થી દસ ઓગસ્ટમાં કોઈ જગ્યાએ છૂટાછવાયા સામાન્ય રેડા ઝાપટાં પડી એ સામાન્ય ઝાપટું પડે એ અપવાદ રહેશે બાકી કોઈ સિસ્ટમનો વરસાદ છે એ ગુજરાતમાં આવે ને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ નથી એટલે ખાસ કરીને દરેક ખેડૂતભાઈએ અહીંયા નોંધ એક લેવાની છે કે કદાચ હવે આપણે અમુક વિસ્તાર એવા હોય કે ત્યાં ચોમાસું પાક સુકાતો હોય ને પિયત આપવું જ પડે એમ હોય તો અત્યારે આપણે પિયત ચોક્કસથી વ્યવસ્થા હોય તો આપી દેવું કેમ કે હમણાં કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતાઓ નથી એટલે અત્યાર સુધી વરસાદો સારા ઘણી જગ્યાએ પડ્યા છે પણ એકથી દસ ઓગસ્ટમાં કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી બંગાળની ખાડીમાં પણ હવે થોડું થોડું આપણે વીકનેસ જોવા મળી રહી છે ત્યાં સિસ્ટમો કદાચ ન બને અથવા તો બનશે તો પણ નબળી બની અને ઉત્તર ભારત તરફ જાય તેવી શક્યતાઓ છે એટલે બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ આપણે હમણાં મળવાનો નથી અરબસાગરની અંદર પણ કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી જેથી કરીને એક ઓગસ્ટથી લઈ અને દસ ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડે બાકી કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી અને ખાસ કરીને જે પવન છે એ આપણે દરિયાઈ દરિયાઈકાંઠાના વિસ્તારમાં જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવનની ઝડપ થોડી વધારે રહેશે એટલે કે લગભગ પંદરથી વીસ કિલોમીટર પ્રત્યે કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવનના જે ગસ્ટિંગ હોય છે એ પચીસથી લઈને ત્રીસ કિલોમીટરની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠા જે પવન ફૂંકાશે તેની અંદર દરિયાકાંઠાથી લઈને પચાસ કિલોમીટરનો એરિયો હશે એમાં પવનની ઝડપ વધારે રહેશે બીજા વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ લગભગ બારથી લઈને પંદર કિલોમીટર પ્રત્યે કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે એટલે માત્ર પવન ફૂંકાશે બાકી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ હશે પણ આ વાદળો છે હાઈ લેવલના છે આ હાઈ લેવલના વાદળો છે વરસાદ આપવા માટે સક્ષમ ન હોય એટલે વરસાદની કોઈ અપેક્ષાઓ રાખી શકાય એમ નથી અને આમ જોવા જઈએ તો આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર એક વાયરું ફૂંકાઈ શકે અને એમાં પણ બે ઓગસ્ટથી લઈ અને પંદર સત્તર ઓગસ્ટ સુધી વાયરાની શક્યતાઓ છે અને એ વાયરું ફૂંકાવાનું હવે આપણે આવતીકાલથી ચાલુ થઈ રહ્યું છે એટલે વરસાદનો એક મોટો ગેપ આવી રહ્યો છે જેની દરેક એ નોંધ લેવી નવો વરસાદ નો રાઉન્ડ છે ક્યારે આવશે કેટલા વિસ્તારને લાભ આપશે એ તમામ વિષયની ચર્ચા છે આવતા આવતા ની અંદર કરવામાં આવશે અત્યારે એટલું જ અંત